તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડાળ, જય માતાજી. હું છું AMAR_hindustani. સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. તો દોસ્તો આજ Somvati_amavasa, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર. તો દોસ્તો આપણે ઘરનું કામ બીજું બધું કમ્પ્લીટ તબેલાનું કરીને તૈયાર થઈ ગયા છીએ. તો હવે આપણે જઈએ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગામની અંદર. તો દોસ્તો ચેનલની અંદર નવા હો તો લાઇક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વીડિયો બનાવી દો. અમે દર્શન કરાવશું અમારા ગામના કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરના. તો આજે અમાવસ છે એટલે આખું ગામ A to Z મોટી સંખ્યાની અંદર હશે. તો વીડિયો બનાવી દો, વીડિયો જોવાની બહુ મજા આવશે. તો ચલો આપણે નીકળીએ ફટાફટ ગામમાં. જય માતાજી, જય ભોલેનાથ.
નંબર 12 42 છે.
ભાઈ આવો, કેમ છો? હમણાં બેહી દો.
મામા, કેમ છો? Mahadev_har કાશી વિશ્વનાથ મહાદેવ Mahadev_har મહાદેવ કાશી. હે પાણી ગુલ્યા વડલા. વાલદેવભાઈ, જય કાશી વિશ્વનાથ કી જય હો. વાહ, જોરદાર ચાનો માહોલ. ભૈરવ દાદાનું મંદિર. હા, અમાવસના દિવસે જોરદાર ગામનો માહોલ. હા ભાઈ, વગાડો વગાડો. તો દોસ્તો, આપણે મહાદેવના મંદિરથી આવી ગયા છીએ ખેતરે. તો ખેતરે આજે બધા મિત્રો આવી ગયા છે, અમાવાસ્યા હતી એટલે ચેલેન્જ વિડીયો બનાવવાના છે. તો દોસ્તો, આપણે આગળ જોયું છે, મહાદેવના મંદિરે દર્શન કરાયા તમને બધાને, અમારા ગામનો સંપ જોયો છે, માણસો જોયા છે. તો વિડીયો કેવો લાગ્યો એ પણ લાઇક, શેર, થોડી તમારી રાય જણાવજો. અને આપણે આ વ્લોગ વિડીયોનો અહીંયા કરીએ છીએ એન્ડ. અને હવે આપણે ચાલુ કરવી છે ચેલેન્જ વિડીયો, કેમ કે હમણાં વચ્ચે અઠવાડિયું જવાનું છે બહાર, તો 4-5 વિડીયો બનાવી નાખા. તો બધા ભાઈઓ આવી ગયા છે ચેલેન્જ માટે, તો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપણે આ વ્લોગ વિડીયો અહીંયા કરીએ એન્ડ. જય વડવા, જય માતાજી.